આપનો પરિચય?
પૂર્વ કોર્પોરેટર વિજય પાનસેરિયા.
આ વિજયભાઈ, કે મેયરશ્રીને પત્ર લખ્યો છે, શું માંગો મૂકી છે તમે પત્રમાં?
અ, માનનીય મેયરશ્રીને આજે એક દરખાસ્ત લાવવા માટે એક પત્ર લખ્યો છે કે જે સુરત મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર શ્રી છે એમને એમના પદ પરથી હટાવવામાં આવે. બીપીએમસી એક્ટમાં ક્લિયર કટ લખ્યું છે કે મ્યુનિસિપલ કમિશનર શ્રી કામ કરવામાં ગફલત કરે, અસમર્થ હોય ત્યારે એમને એમના પદ પરથી હટાવી શકાય. સુરત શહેરમાં આપણે જોશું, ચોમાસાની શરૂઆતમાં જ ખાડી પૂર આવ્યું અને સુરત શહેરના મોટા ભાગના વિસ્તાર કે જે ખાડી કિનારે છે, પર્વત પાટિયા હોય, લિંબાયત હોય, સીમાડા હોય, અ, પર્વત ગામ હોય, આ વગેરે, સણિયા હેમાદ ગામ છે, આ બધા જ વિસ્તારમાં ખાડીનું પૂર ફરી વળ્યું અને જે રહેણાંક વિસ્તાર છે અને સાથે સાથે જે દુકાનદારો છે, નાના નાના ઉદ્યોગકારો છે, એમને કરોડોનું નુકસાન થયું. એના મુખ્ય કારણ શું છે કે કમિશનરશ્રી છેલ્લા ત્રણ વર્ષથી કમિશનર પદ પર છે, છતાં પણ એમણે જે પણ ટાઉન પ્લાનિંગ પ્રોપર વે થવું જોઈએ એ નથી કર્યું. બીજું, જે કુદરતી વહેણ છે ખાડીનો અને એની આજુબાજુમાં જે અનધિકૃત બાંધકામો થઈ ગયા છે, એમને જે જેને દબાણો કર્યા છે એ હટાવવામાં નિષ્ફળ રહ્યા છે. અને ત્રીજું મહત્વનું કારણ કે જ્યારે આ ન- અ, ખાડી જ્યારે મીંઢોળા નદી પાસે મળે છે ત્યારે જે પહોળી થવી જોઈએ અને ત્યાં જે ગેરકાયદેસર ઝીંગા તળાવો બનાવવામાં આવ્યા છે એ ઝીંગા તળાવો હટાવવામાં નિષ્ફળ રહ્યા છે. એનો ભોગ સુરત શહેરના જે લોકો છે, આજે ખાડી આજુબાજુમાં રહેતા લોકો બન્યા છે અને એમને કરોડોની જાનમાલની અને માલ મિલકતની નુકસાની ગઈ છે. એટલે જ અમે માંગ કરી હતી કે અમને આ પદ પરથી હટાવવામાં આવે.
જેટલા.